અનુકૂળતા હોય તો આ બધા જ નિયમો છે, એ કોઈ નિયમ અઘરા નથી. 5 વસ્તુનું આપણે ધ્યાન રાખીએ. એક પવિત્ર દર્શન, પવિત્ર શ્રવણ, પવિત્ર વાંચન, પવિત્ર વર્તન અને ઘર સભા. આટલા જો આપણે વિચાર કરીએ, આપણું ઘર છે એ ઘર આખું ટ્રાન્સફોર્મ થઈ જાય ને આપણું ઘરમાંથી મંદિર થાય. એનો અર્થ એમ નહીં, બહુ મર્યાદાપૂર્વક ગૌરવે આપણને હમણાં વાત કરી, એમણે સમજાયું કે મહદ અંશે ત્યાં આગળ ભગવાનની વાતો થાય. કારણ કે તમે ગ્રહસ્થ છો તો લગ્નની વાત આવવાની, પરણની વાત આવવાની, મરણની વાત આવવાની, એ મિત્રો ત્યાં આગળ મળવા માટે આવે, એ બધી વાતો પણ ત્યાં આગળ થવાની. નહીં થાય એમ નહીં, પણ એ જરૂરી છે. અને ગુણાતીતાનંદ સ્વામી કે ગ્રહસ્થને વ્યવહાર તો આજ્ઞા છે, એટલે એમાં બંધન નથી. અમારા માટે બંધન છે, પણ તમારા માટે બંધન નથી. તમારે વસ્તુ જરૂરી વસ્તુ છે. મધ્યના 52ના વચનામૃતમાં વાત કરી, ત્યાગીને જે શોભા છે ગ્રહસ્થને દૂષણ રૂપ છે, અને ગ્રહસ્થને શોભા છે ત્યાગીને દૂષણ રૂપ છે. એ શ્રીજી મહારાજે વિવેક પણ વચનામૃતમાં આપ્યો કે ગ્રહસ્થના જીવનમાં પણ એ નિયમ પ્રમાણે આપણે કરીએ, એટલું થાય તો પણ વાતાવરણ એટલું બધું અદ્ભુત વાતાવરણ થાય. પહેલી વાત કરી પવિત્ર દર્શનની વાત કરી. દર્શનમાં સમજાવ્યું, જો શક્ય હોય તો બધા રૂમની અંદર ભગવાનના ફોટા હોય, ગુરુ પરંપરાના ફોટા અનુકૂળતા પ્રમાણે. અને છેવટે વાત કરી કે આપણી જેવી અનુકૂળતા, સારી અનુકૂળતા તો એ પ્રમાણે કરીએ, એ અનુકૂળ ના હોય તો આ પ્રમાણે કરીએ. કારણ કે આપણે જે જોઈએ છે ને એ પ્રકારે માણસના મનની અંદર વિચારો આવે છે, અને પછી માણસ રીતે કાર્ય કરે. આખું ભાગવતની અંદર અજામેળનું આખ્યાન છે. અજામેળે દ્રશ્ય જોયો, એમાંથી પ્રશ્ન થયો ને. એક ખરાબ સ્ત્રી હતી, એની સાથે એક પુરુષ જતો હતો, અને એમણે એ જોયા, એમાંથી આનું મન બગડ્યું અને અંબોડોમાંથી પુષ્પ પડ્યું, એને સૂંઘ્યું, બે ભેગું થયું. અને પવિત્ર બ્રાહ્મણ હતા, સાત્વિક ગુણો બધા એના અંતરની અંદર હતા, એના અંતરમાં કોઈ પાપ બુદ્ધિ નહોતી. શ્રીમદ ભાગવતમાં બહુ વિસ્તારપૂર્વક આખું આખ્યાન કહેવામાં આવે છે. આખો આખો ફેરફાર થઈ ગયો, જોવાથી જ થયું છે. એટલા માટે વાત કરી કે ઘરની અંદર ટીવી છે ને, પ્રમુખ સ્વામી મહારાજ વર્ષો પહેલા વાત કરી, ઘરની અંદર ભૂત છે. એના માટે આખો સંવાદ થયેલો, ઘોસ્ટ ઇન the house. અમદાવાદમાં પ્રમુખ સ્વામી મહારાજની હાજરીમાં સંવાદ થયેલો. અને ત્યાં આગળ પછી એક પ્રસંગ એવો બનેલો કે એમાં સાબરમતી જેલના હેડ એને બોલાવેલા, પછી અમદાવાદની અંદર કોમર્સની એક કોલેજ એના પ્રિન્સિપાલ બોલાવેલા, અને ત્રીજા એક ત્રણ વ્યક્તિ અને ત્રણ યુવકો હતા જેને જોવાથી પોતાના જીવનમાં જે પ્રસંગ બન્યા હોય અને આમને પોતાના અનુભવમાંથી જે વાત મળી હોય એ બધી વાતો ત્યાં આગળ પ્રમુખ સ્વામી મહારાજની હાજરીમાં 6 જણાએ આ બધી વાતો ત્યાં કરી. પેલા યુવકમાંથી એક જણ બોલ્યો કે મેં એક મારા મિત્ર છે તો એનું ગળું રૂમાલથી મેં દબાવી દીધું, એ બચી ગયો. એટલે મને પૂછવામાં આવ્યું ક્યાંથી શીખ્યો? મેં કીધું ટીવીમાંથી.
આ સાબરમતી જેલના સુપરિન્ટેન્ડન્ટ એને પોતાના અનુભવની વાત કરી. અહીંયા આગળ જે બધા ગુના કરવાવાળા માણસો આવે છે, તો મોટા ભાગના માણસો આ ગુના શીખે છે કેવી રીતે? ટેલિવિઝનમાંથી અસર થાય છે. જો તમે અનુભવ કરજો, તમને અનુભવ થશે. એક દ્રષ્ટાંત તમને આપું. દાખલા તરીકે પુરુષ હોય કે સ્ત્રી હોય, હવે એમની કંઈક નેગેટિવ વાત તમને ખબર હોય અને તમને રસ્તામાં મળે, તમે એને જેવા જુઓ ને, આખી સિરીઝ શરૂ થશે તમારા મગજમાં. એ મંદિરમાં આવતા હોય, સેવા કરતા હોય, એ નજરમાં નહીં આવે. જોજો, મનમાં તમે રિફ્લેક્ટ કરજો. દીનાનાથ ભટ્ટ હતા, એને સ્વામિનારાયણ ભગવાનને જોયા. સ્વામિનારાયણ ભગવાનને જોયા દીનાનાથ ભટ્ટે કેટલા બધા શ્લોકો એમ લખી કાઢ્યા, શાસ્ત્ર રચી કાઢ્યા અને કાયમ માટે શ્રીજી મહારાજની સેવાની અંદર પોતે રહ્યા. ખાલી દર્શન જ કર્યા, જો જુએ છે. એટલે કોઈ વ્યક્તિ આ વસ્તુને જોવે, કોઈ વસ્તુ એ પેલી વસ્તુને જોવે, એમાં ફરક છે. એટલે ઘરની અંદર પેલી વાત કરી કે આપણા ઘરમાં બધે ઠેકાણે લોકોને પવિત્ર દર્શન થાય એવું એક આયોજન કરવું. એ અનુકૂળતા હોય તો બધા રૂમમાં કરવું, અનુકૂળતા ના હોય તો તમારા રૂમની અંદર કરવું. અને ઘર મંદિર છે, ઘર મંદિર વ્યવસ્થિતપણે કરવું. ઘર મંદિર ઠેકાણે અમે બધા પધરામણીમાં ઘણી વખત જઈએ છીએ, તો ત્યાં આગળ બધા અનાજના કોઠારો પડ્યા હોય, તમે જોજો, અને ઉપર જેમ તેમ બધું પૂજાપાનો સામાન મૂકેલો હોય, એ ઠીકઠાક કરો, વ્યવસ્થિત પણ એકદમ કરો. એ જેટલું થશે ને આ મંદિર તૈયાર થશે ને ભગવાન રાજી થશે. એ પહેલી વાત આવી પવિત્ર દર્શન. બીજી વાત આવી પવિત્ર શ્રવણ. સ્વામી તો સ્પષ્ટપણે વાતમાં લખ્યું કે જેવા આપણે શબ્દો સાંભળે ને એવો જીવ થઈ જાય છે. એટલે ગુણાતીતાનંદ સ્વામી તો છઠ્ઠા પ્રકરણની વાતમાં આખું દ્રષ્ટાંત આપે છે. ઓલા બ્રાહ્મણને ગાય દાનમાં આવી અને ચાર ઠગ લોકો હતા, એ લોકોએ મનમાં નક્કી કર્યું કે આપણે ઝઘડો કર્યા સિવાય બ્રાહ્મણને મારે તો બ્રહ્મહત્યા લાગે, પણ યુક્તિ કરીને આપણે ગાય લઈ લેવી. તો ચારે લોકો એક એક માઇલના અંતરે ઉભા રહી ગયા, ચાર ઠગ. અને જેવી ગાય ત્યાં આગળ આવીને પેલો ઠગ, અરે આ શું છે? કે કેમ ગાય છે? ના ના, આ વાઘ છે. એમ કરીને પેલો ભાગવા લાગ્યો. તો ઓલો આમ જોવા લાગ્યો, ગાય દાનમાં આપી, ગાય દોરીને લાવે છે. અને મગજની અંદર એક શબ્દ નાખ્યો. એક માઇલ બીજો ગયો, અરે અરે આ વાઘ, આ વાઘ લઈને આવે છે, તમને કોઈ વાઘ આપ્યો? એમ થયું કે મારું આ વાઘ છે કે શું છે? અને ત્રીજા ચોરે વાત કરી ત્યાં તો ભ્રમ ખરેખર પેઠો અને થોડોક છેટો ચાલવા લાગ્યો. અને ચોથો તો 100 ફૂટ દૂરથી ભાગ્યો, વાઘ વાઘ વાઘ.
તે પેલો ગાય મૂકીને ભાગ્યો કે મારો વાઘ આવી ગયો જ કે શું? એક માણસ બોલે તો મગજ ખસી ગયું હોય, ચાર જણા બોલે છે તો જો શબ્દની અસર છે કે નહીં? છે જ, થાય જ છે. 100% આપણને શબ્દની અસર થાય છે, 100%. અને આપણે જો કથા વાર્તા સાંભળીએ, ઘરમાં એનું શ્રવણ હોય અને એ આપણે સાંભળતા હોય, ભગવાનના ભજનો સંભળાતા હોય, બાપાની ઓડિયો સીડી છે એ વાગતી હોય, <clears throat> સદગુરુ સંતો છે, સદગુરુ સંતોના પ્રવચનો આપણે જો સાંભળતા હોય અને એની અંદર એ જરૂર એ ફેરફાર થાય જ છે. ત્રીજી વાત આવે છે પવિત્ર વાંચન. વાંચનની પણ બહુ જ અસર છે, સખત. હિટલર છે ને, હિટલરે પુસ્તક લખ્યું 1925, 26 અને 27માં, માઇન કામ્ફ કરીને પુસ્તકનું નામ છે. અને આ 2014ની સાલની અંદર ફરી વખત એ પુસ્તકનું વેચાણ પાછું વધવા લાગ્યું. એવા ગાંડા માણસો આ દુનિયાની અંદર છે. એ વ્યક્તિએ એ પુસ્તકની અંદર પોતાની વિચારધારા રજૂ કરી છે. એ વિચારધારાની અંદર એક વિચારધારા જેને કરીને બીજું વિશ્વયુદ્ધ થયું અને જેમાં ઓછામાં ઓછા 5.5 કરોડ માણસ મરી ગયા અને ઊંચા આંકડા પ્રમાણે 7.5 કરોડ માણસો મરેલા છે અને અબજોનું નુકસાન થયું. 6 વર્ષ લડાઈ ચાલી, આખું વિશ્વ અંદર દાખલ થયું. તો એ માઇન કામ્ફ એ હિટલરે જે પુસ્તક લખ્યું, તો એ પુસ્તકની અંદર એક વાત એવી કરી છે કે આર્ય જ્ઞાતિ એ સૌથી શ્રેષ્ઠ જ્ઞાતિ છે. આપણે જેને આર્ય માનીએ છીએ એ નહીં. આર્ય સંસ્કૃતની અંદર શબ્દ એટલે નોબલ પર્સન, એનામાં બધા સદગુણો હોય એ વ્યક્તિને આર્ય કહેવાય. એની એ વાત છે. હિટલરે પોતાની જાતને આર્યન, એ યુરોપ દેશમાંથી પોતે આવી નીકળેલા છે, એ બધી વાતો કરી. જેની આંખો બ્લુ હોય, એના વાળ બ્લોન્ડ હોય, એટલે ગોલ્ડન સોનેરી રંગના એના વાળ હોય, એનું નાક છે અણીદાર હોય, એનું કોમ્પ્લેક્શન ફેર હોય, એ ઉજળો વ્યક્તિ હોય અને એ બહુ જાડો ન હોય, બહુ પાતળો ન હોય, એની ઊંચાઈ પણ સપ્રમાણ હોય. આવી જે વ્યક્તિ છે જર્મન દેશની અંદર જ છે, આપણે આર્ય જ્ઞાતિના છે. અને યહૂદી લોકો એ લોકો સબહ્યુમન છે, સબહ્યુમન એટલે એ લોકો માણસમાં પણ નથી ખપતા. અને એ લોકો આપણી સામે કન્સ્પિરસી કરી છે, એ લોકોને આખા વિશ્વની અંદર રાજ કરવું છે અને કમ્યુનિઝમ લાવનારા જ યહૂદી લોકો છે, એવી એક ખોટી વાત એને વહેતી મૂકી. અને જે શરૂ કર્યું, જે 1933માં પાવરમાં આવ્યો હિટલર, અને તાત્કાલિક યહૂદીઓને એ બધું કાઢવા માંડ્યા. એટલે ગવર્મેન્ટમાં નોકરીઓ બંધ કરી દીધી, જર્મન સ્કૂલો છે એમાં કોટા કરી નાખ્યા, અમુક જ યહૂદીઓને અંદર દાખલ કરે, બીજા કોઈને દાખલ કરે નહીં, અને બધે ઠેકાણે લોકોને ઓસ્ટ્રસાઇઝ કરી નાખ્યા, કાઢી મૂક્યા. તો એનું મૂળ કારણ મેઇન કામ્ફ. અને લોકો બધું વાંચવા લાગ્યા, યહૂદીઓ પ્રત્યે લોકોને બહુ વેર ઉત્પન્ન થયું. અને આ બધા જાણો છો, કોન્સન્ટ્રેશન કેમ્પ્સની અંદર 60 લાખ યહૂદીઓનો કચર ઘાણ કાઢી નાખ્યો.
હવે કદાચ એટલું બધું ના થાય તો થોડીક અસર તો થાય જ, ભલભલાને થાય. આપણા રાજપાલ સ્વરૂપસિંહ, એને મળવા માટે ગયેલા, અમે અક્ષરધામનું આમંત્રણ આપવા માટે ગયા હતા. આત્મસ્વરૂપ સ્વામી હું ત્યાં બેઠા હતા, એની કમર પકડાઈ ગઈ હતી. એને ખબર પડી સંતો આવ્યા છે, એ મળવા માટે અમને નીચે આવ્યા અને આવીને બિચારા આમ ટાઈટ હતા, બહુ દુઃખી હતા, કારણ કે દુખાવો હતો. અને પછી વાત કરી કે સ્વામીજી, હમારા દેશ કા ક્યા હોગા, ચારો ઓર આગ લગી હૈ, જ્યાં જુઓ ત્યાં પેપર ખોલો વહાં આગ, ટીવી મેં ન્યૂઝ દેખો વહાં આગ. ખબર નહીં શું થયું તે વખતે એકદમ જ અમારાથી બોલાઈ ગયું કે તું why do you read newspapers, શા માટે છાપા વાંચો છો? એકદમ બોલાઈ ગયું, જોઈ છે ને ડઘાઈ જ ગયા પહેલા તો. હવે ગવર્નર હતો, હવે એમને તો ન્યૂઝ જોઈએ, પણ હવે ત્યાં નીકળી ગયું કે why do you read newspapers? અને ન્યૂઝપેપર્સના સમાચાર છે તો સમાચાર, આપણો દેશ છે એ દેશમાં 75% ગામડાઓ છે, અથવા ગામડાની અંદર ઘણા બધા સારા કામ થાય છે, એના સમાચાર આવે છે. કોઈ પણ એક છાપું તમે લો અને છાપાનું પૃથક્કરણ એક દિવસ શાંતિથી કરજો, 4 દિવસ છાપું વાંચવાનું બંધ કરજો, પૃથક્કરણમાં વાર લાગે ને એટલે. અને એ પૃથક્કરણ કરીને કેટલા પોઝિટિવ ન્યૂઝ છે ને કેટલા નેગેટિવ ન્યૂઝ છે તમે જોઈ લેજો. આટલી બધી નેગેટિવિટી જ્યારે માણસ બહાર વાંચતો હોય એને સેન્સેશનલ ન્યૂઝ કહેવામાં આવે છે, એ ગરમા ગરમ ન્યૂઝ કહેવામાં આવે છે. અને એ હોય તો જ કામ થાય, બાકી કામ થાય નહીં. તો માણસની શું હાલત થાય? देहातों में कितना अच्छा काम हो रहा है आप देखिए, और हमारे गुरुजी कितने अच्छे काम करते हैं उसको आप सुनो. આ બધી વાતો એમને કરી કે પછી એકદમ બોલ્યા કે સ્વામીજી આપકી બાतें તો બહોત પ્યારી લગતી હૈ, એમ કરીને વાત કરી. હવે એટલી જ વાતમાં થોડો આમ જાગ્રત થઈ ગયો અને કેટનો દુખાવો જતો રહ્યો, તો ખરેખર સાંભળે તો શું થાય? ફેરફાર થાય કે ના થાય? તો એવી આ વાત છે. એટલે પવિત્ર વાંચન છે, વાંચનની બહુ જરૂર છે. જાણી જોઈને મગજ અંદર કચરો ભરીએ, ગ્રંથિઓ. બ્રહ્મદર્શન સ્વામી આગળ આવેલા અને બ્રહ્મદર્શન સ્વામી બધા ચાપખા સારી પેઠે માર્યા હતા. અને બ્રહ્મદર્શન સ્વામી સમજાવ્યું તો એ વાત સાચી છે, એ વાત ખોટી નથી. આપણા મગજમાં ભ્રમ ઉત્પન્ન થાય છે, જેમ નાખ્યો ને ગોળો. હવે વિચાર કરો, જો અન્ય ધર્મની અંદર આવી વાત નથી, એટલે આપણે ત્યાં આગળ લિબરલ ધર્મ છે ને, અને ઘણા બધા લોકોને જેમાં ઈચ્છા હોય ને માન્યતા રાખી શકે, અને કોઈ કડકાઈ જેવું છે નહીં, એટલે આપણને ખ્યાલ નથી આવતો. અને આપણા ધર્મની વિશે કોઈ પણ આપણો જ માણસ લખે અને કોલોમિસ્ટોને આપણે તરત મગજમાં બેસી જાય અને 5-7 વાત લખી હોય, એટલે ભાઈ ઊંડા તો ઉતરો. એ કે આ સાંખ્યની વાત કરો છો એટલે આપણો દેશ ગરીબ રહ્યો છે. સાંખ્ય પર પ્રવચન હતું ને એમનું કે જગત ખોટું, આ નાશવંત, આ છે તે છે, તો એના માટે જ આપણો દેશ ગરીબ રહ્યો છે. શ્રોતાઓમાંથી જ એક પ્રશ્ન આવ્યો, જવાબ સરસ આપ્યો કે ના આપ્યો? એણે કીધું કે ભાઈ આ સાંખ્યનો વિચાર ઉપનિષદ કાળથી ચાલે છે, અને સિકંદર અહીંયા આગળ આવ્યો તો આપણો દેશ ગરીબ હતો અને આપણને રોટલાના ટુકડા આપવા માટે આવ્યો હતો.
આપણો દેશ ગરીબ હતો એટલે? તે વખતે ગરીબ હતો? 700 વર્ષ માટે મુસલમાનનું આક્રમણ થયું તો આપણો દેશ ગરીબ હતો એટલા માટે આવ્યા? પછી અંગ્રેજો આવ્યા, જે રડ્યું ખડ્યું વધ્યું એ લઈ ગયા, ઉપાડી ગયા, તો આપણો દેશ ગરીબ હતો એટલા માટે આવ્યા? અને આ સાંખ્યના વિચારને આ સ્વામિનારાયણ સંપ્રદાય અનુસરેલો છે, તો એના બધા અનુયાયીઓ સુખી નથી? પણ આપણને ખબર નથી, કારણ કે આ બધું વાંચન થાય છે. અને જે વાંચન માને છે આપણે એને બ્રહ્મવાક્ય માનીએ છીએ, બધું સત્ય માનીએ છીએ, પણ હકીકતની અંદર સત્ય નથી, શાસ્ત્ર સત્ય છે. એનું વાંચન કરવાનું તો આપણામાં સત્યતાઓ, એનો જે ભાવ છે ઉત્પન્ન થાય. એટલે આ પવિત્રતાની વાત કરી કે આપણા જીવનની અંદર પવિત્ર વાંચન છે, પવિત્ર વાંચન હોય તો જીવનમાં કામ થાય. અને ઘરની અંદર ગ્રહસ્થ છો તો ગ્રહસ્થને પણ તમે જો શિક્ષણ સારું આપો તો એ પવિત્ર વાંચન જ છે. અને જો શિક્ષણ વ્યવસ્થિતપણે ત્યાં આગળ આપ્યું હોય તો કેમાંથી કેવું થઈ શકે છે. ખાસ માતા પિતાને આ તો એક અરજ છે અને વિનંતી છે, તમારા હાથમાં છે. ડૉક્ટર બેન કાર્સનની વાત એ ડૉક્ટર સ્વામી ઘણી બધી વખત કરેલી છે, આ વખતે પણ થોડુંક એમને મેન્શન કરેલું હતું. આ ડૉક્ટર બેન કાર્સન જ્યારે 8 વર્ષની ઉંમરના હતા તો તે વખતે એના બાપુજી જતા રહ્યા હતા, ડિવોર્સ લઈ લીધેલા હતા અને એની માં એમને છોડી અને પોતે નીકળી ગયા હતા. એની માનો માત્ર 3 ધોરણનો અભ્યાસ અને પોતાના છોકરાને બરાબર ભણાવવા એવું નક્કી કર્યું. ડિટ્રોઇટ શહેર, અને ડિટ્રોઇટ શહેરની અંદર સાઉથ વેસ્ટર્ન જગામાં પોતે રહેતા હતા, જ્યાં આગળ ધમાલ, મારામારી એ બધું ઘણું હતું. એક સામાન્ય સ્કૂલમાં બેન કાર્સન દાખલ થયેલા હતા. એને આંખે તકલીફ હતી એ વ્યક્તિને, અને એને સમજાય નહીં, અને લોકો એને ચીડવે, ડમી કરીને બોલાવે. આપણે કહીએ ડમ છે, બુદ્ધુ છે એમ કરીને બોલાવે. એટલે હું કે એનો જવાબ એ મારી મુઠ્ઠીઓથી આપતો હતો, લડાઈ કરતો હતો. મેં ફિસ્ટ ફાઇટ પણ મુઠ્ઠીઓથી લડાઈ કરી છે, મેં ચપ્પુથી પણ લડાઈ કરેલી છે. અને ઘરમાં ટેલિવિઝન આવ્યું અને મારા ગ્રેડ સ્કૂલમાં ઓછા આવવા લાગ્યા. મારી માં, મારા મોટા ભાઈનું નામ કર્ટિસ, અને આ મારો એ પોતે નાના, 2 વર્ષ નાના, મારી માએ ઘરમાંથી ટીવી કાઢી નાખ્યું. જો યાદ રાખજો, એને કોઈ સત્સંગે કોઈ કીધું નથી, ખાલી 3 ધોરણ ભણેલી છે, હબસીબાઈ છે. એ જોવે છે કે છોકરાના ગ્રેડ આમાં ઘટે છે, ઘરમાંથી ટીવી કાઢી નાખો, આ ટીવીની જરૂર નથી. એણે કઢાઈ નાખ્યું અને એને લાઇબ્રેરીનું કાર્ડ લાવી, અને લાઇબ્રેરીનું કાર્ડ લાવીને વાત કરી. એણે કહ્યું કે આ જો અઠવાડિયામાં 2 પુસ્તક વાંચવાના, એનો રિપોર્ટ મને આપવાનો અને હું એને માર્ક કરીશ. છોકરાને ખબર નહીં કે મારી મા અભણ છે કે ભણેલી છે, કશું ખબર જ નહીં. એ લાવે, અઠવાડિયામાં 2 પુસ્તક વાંચવા લાગ્યા. એને કીધું મારું જીવન બદલાયું, જીવનમાં ફેરફાર થઈ ગયો. અને એ ફેરફાર એવો જબરજસ્ત ફેરફાર થઈ ગયો, એ વ્યક્તિના ગ્રેડ સારા આવવા લાગ્યા, માર્ક સારા આવવા લાગ્યા. આ બાઈ શું કરે, પેલા એ પુસ્તકનો સાર લખવાનો, એ પુસ્તકનો સાર લખીને એની માં સૂઈ ગઈ હોય ને ત્યાં આગળ મૂકી દે. સવારે એની માં લાલ શાહીથી આમ ટીક કરે, ખોટે ખોટું, એને ખબર જ નથી શું છે.
અને છોકરાને એને લાગે કે મારી માને બધું ખબર પડે છે. અને એમાં જે રસ જાગ્યો, જે બુદ્ધિ ખીલી, લોકો ચડાવતા એને બંધ થઈ ગયા. એ વ્યક્તિને સ્કોલરશીપ મળી, 12મા ધોરણનો અભ્યાસ પૂરો થયો, યેલમાંથી અંડર ગ્રેજ્યુએશન કર્યું એણે. આપણે ગ્રેજ્યુએશન કહીએ અહીંયા આગળ, એ અંડર ગ્રેજ્યુએશન કર્યું મિશિગન મેડિકલ સ્કૂલમાંથી, મિશિગન મેડિકલ સ્કૂલમાંથી એ પોતે એમડી થયા, એ ન્યુરોસર્જન થયા. અમેરિકાનો એક રેકોર્ડ તૂટી ગયો. અમેરિકાની અંદર જોન્સ હોપકિન્સ હોસ્પિટલ છે, બહુ સમર્થ ગણાય છે, એનું બહુ મોટું ડિપાર્ટમેન્ટ છે પીડિયાટ્રિક ન્યુરોસર્જરી. બાળક હોય, બાળકના મગજની અંદર કંઈક તકલીફ થઈ હોય એની સર્જરી બહુ ઓછી વ્યક્તિઓ, પહેલાં જનરલ સર્જરીમાં હતા, ઘણી બધી વસ્તુઓમાં હતા, એમાંથી કોન્સન્ટ્રેટ થઈને આમાં આવ્યા. ખાલી 33 વર્ષની ઉંમરના એ ડિપાર્ટમેન્ટના ડાયરેક્ટર થયા. અને 2008ની સાલની અંદર પ્રેસિડેન્ટ બુશે એને પ્રેસિડેન્શિયલ મેડલ અવોર્ડ આપ્યો, જે હાઈએસ્ટ સિવિલિયન અવોર્ડ, અહીંયા ભારત રત્ન અવોર્ડ કહીએ ને એમ અમેરિકાનો એવોર્ડ પ્રાપ્ત થયો. એ કહે છે આ બધો યશ મારી માને જાય છે, અને મારી માએ જો મને સારા વાંચનની અંદર શોખ જગાડ્યો ના હોત તો આ કામ થયું ના હોત. તો પવિત્ર વંચ, આમાં શું વાંધો છે? પણ તમે જ મેગેઝિનને છાપા લઈને બેઠા હો ને 3-3 કલાક બેઠો, છોકરો શું કરે? તમારી દીકરી શું કરવાની? તો તમારા જીવનમાં પણ થોડુંક કરવું કે નહીં ફેરફાર? આ થોડીક ટેવ પાડવા જેવી છે. શરૂઆતમાં અઘરું છે, યાદ રાખજો, પછી તમને ગમશે, તમે છોડશો નહીં. એટલે પવિત્ર વાંચનની આદત જેણે પાડી છે એને એમાં દિલચસ્પી જાગી ગઈ છે, એમાં એને લાભ થયેલો છે. માટે આ પવિત્ર વાંચનની વાત કરી. વિનોબા ભાવે એનો જન્મદિવસ થયો, એના માતા પિતાએ મીઠાઈનું પડીકાના બદલે રામાયણ મહાભારતની ભેટ આપી કે બેટા આમાંથી વધારે મીઠાશ આવશે, તારું જીવન મીઠું થઈ જશે. અને કહે છે કે મારા માતા પિતાને હું ધન્યવાદ આપું છું કે આ મીઠાઈ બરફી પેંડાની જગ્યાએ મને રામાયણ મહાભારત આપ્યા. મારી માએ મને દૂધ પાઈ મારા દેહને પોષ્યો છે, પણ આ ગીતામૃત મેં પીધું છે, મારું બુદ્ધિને મનનું પોષણ થયું. વિનોબા ભાવે આવી વાત કરતા. અરવિંદ ઘોષ અલીપુર બોમ્બિંગ કેસમાં ત્યાં આગળ જેલમાં 1 વર્ષ માટે રહ્યા, શ્રીમદ ભગવદ્ ગીતાનું વાંચન કર્યું, આખું પરિવર્તન થઈ ગયું. એણે કીધું my life is for the divine, ભગવાનને માટે જીવન સમર્પિત કરી દીધું. જો આ સદવાંચન, પવિત્ર વાંચન, એનાથી આપણા જીવનમાં આલોક પરલોકમાં લાભ થાય. પવિત્ર વર્તન, વર્તનમાં શું? હમણાં જે વાત કરીને ઘરની અંદર 2 ટાઈમ આરતી, 2 ટાઈમ થાળ, 2 ટાઈમ ચેષ્ટા, એ બધું જો થાય ને તો એ પવિત્ર વર્તન છે. અમેરિકાનો એક પ્રસંગ, છાત્રાલયમાં વિદ્યાર્થી ભણતો હતો અને એક વખત એની 7 વર્ષની છોકરી ઘરે આવી કે પપ્પા આજે હું બહુ નવું શીખીને આવી છું, અને એને નમાજ પડી. માતા પિતા હિપતાઈ ગયા. એની બધી બહેનપણીઓ મુસલમાન હતી, એના ઘરમાં નમાજ ચાલતી હતી. એને એવડો ધક્કો લાગ્યો, સીધા દેશમાં આવ્યા. દેશમાં આવીને પેલા પોતાની દીકરીને બધા મંદિરના દર્શન કરાવ્યા અને દર્શન કરાવીને કેવી રીતે આરતી થાય છે, પંચાંગ પ્રણામ કેવી રીતે થાય, શું થાય, બધું શીખવાડ્યું. એને થયું પછી સંતોએ પૂછ્યું કે આવું કેમ થયું, તમારા ઘરમાં મંદિર છે? એ કે હા મંદિર છે. આરતી થાય છે? તો કે ના.
દંડવત થાય છે? તો કે ના. તો સંતાનમાં ક્યાંથી આવવાનું છે? એ કોઈ સંજોગોમાં નહીં આવે. અને આવું થઈ જાય. અને પાંચમી વાત આવી, એ છે ઘર સભા. પ્રમુખ સ્વામી મહારાજ 2000ની સાલમાં રાજકોટમાં હતા અને ત્યાં આગળ સુનિલભાઈ, સુનિલભાઈનો બાબો યોગેશ, બાપા જમવા માટે બેઠા અને બધી પોતે વાત શ્લોક બોલ્યા, જમતા પહેલાનો શ્લોક, મહારાજ જમો, સ્વામી જમો, સંસ્કાર જોઈને બાપા રાજી થયા, પેંડાનો પ્રસાદ આપ્યો. આટલા સંસ્કાર કેમ? યોગેશભાઈ વાત કરી કે સ્વામી, અમે અમારા માતા પિતા છે એને રોજ પગે લાગીએ છીએ, અમે ઘરની અંદર બે ટાઈમ થાળ આરતી કરીએ છીએ, ઘરમાં અમે ઘર સભા કરીએ છીએ અને આપની આજ્ઞા પાળી છે, એનું જ ફળ છે આ છોકરામાં, સુનિલભાઈનો છોકરા યોગેશ, એની અંદર આ સંસ્કાર આવેલા છે. માટે જો ઘર સભા થાય તો ભગવાનનો ત્યાં વાસ થાય. એવી પ્રમુખ સ્વામી મહારાજે અમદાવાદમાં વાત કરી હતી કે રોજ પધરામણી થાય ભગવાનને સંતની. સ્વામી કે તમે માનો આરતીમાં ભગવાન આવે છે, તમે એવું માનો કે થાળમાં ભગવાન આવે જ છે અને અંગીકાર કરે છે, તો રોજ પધરામણી થઈ કે ના થઈ?